હેલો, કેમ છો? નમસ્તે. મારું નામ છે Kalpesh Chauhan. Welcome to my YouTube channel. તો આજે આપણે આવી ગયા છીએ પાલીતાણા માર્કેટિંગ યાર્ડ. તો આજે આપણે લીંબુ લઈને આવ્યા છીએ. આજે જોઈશું આપણે રીંગણાની, લીંબુની, કપાસ, ડુંગળી બધી બજાર કેવી છે. તો આગળ વ્લોગમાં બન્યા રહેજો. શરૂ છે લીંબુની હરાજી. દલાલો છે. તો આપણે આવી ગયા છીએ કપાસની માર્કેટ બાજુ. જો આજે કપાસની માર્કેટ અહીં જો બધા કોથળા પડ્યા છે સલાખા. અહીંયા શરૂ છે શીંગની હરાજી. જો આ ઠેલા ભરાય છે, એ શીંગો આવતી જાય છે. ફૂલ આવક છે પાલીતાણા યાર્ડમાં. આ બાજુ વેસાઈ ગઈ છે, સ્ટીકર લાગી ગયા. ચૌદસો પચાસના ભાવમાં ટેકામાં વેચાણી છે. જો શીંગ જ આવી ગઈ છે, હજી આવે જ છે. કોથળા ભરાવાનું શરૂ છે આ બાજુ. જઈએ આપણે માર્કેટની અંદર, બિલ બનાવવાનું છે આપણે. જો આ બધી શીંગ જો એ માર્કેટ યાર્ડ બજારમાં શાકભાજીના શું ભાવ હાલે છે. પહેલાં આપણે જઈએ છીએ બિલ બનાવવા. પહેલાં બિલ બનાવી નાખી, રાજમાં જવાનું છે. તો આપણે કર્યો છે ફર્સ્ટ ટાઈમ બ્લોગ શૂટ પબ્લિકની વચ્ચે. રિએક્શન આપણને ખબર ના કેવું છે, બહુ બોલાતું ના હરખું. તો હવે જઈએ છીએ આપણે ઘરે. તો આ છે ફ્રૂટની બજાર. હવે આપણે જઈએ છીએ ઘરે, કારણ કે અત્યારે દસ વાગી ગયા છે. આપણી ગાડી થઈ ગઈ શરૂ. હવે આપણે જઈએ છીએ ઘરે. આ જે પાલીતાણા માર્કેટ.